તાજેતરમાં આવનારી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ધ્યાન આપે તેવા વિવિધ મુદ્દે ધ્રાંગધ્રા શહેરના શિક્ષણ જગતના શિક્ષકો, પ્રોફેસરો તથા વિદ્યાર્થીઓના જાણીએ મંતવ્ય.
SSP Jain Arts and Commerce કોલેજમાં અભ્યાસ કરતી ટીવાય બીકોમની વિદ્યાર્થીની રામનાણી રૂક્ષ્મણી આજે તમને ગ્રાહક સુરક્ષા વિશે જે અમને શીખવવામાં આવ્યું અને આ મોબાઈલમાં, ઇન્સ્ટાગ્રામમાં અમુક લોકોને કેમ ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલવાનો શોખ હોય કે હું ફ્રીજ ખોલું, એમ માણસ મોબાઈલમાં જોવે છે કે મોબાઈલમાં જ હું માંદી હતી ત્યારે મને મારા કોલેજના પ્રોફેસરો અને પ્રિન્સિપલ સરે ખૂબ જ સપોર્ટ કર્યો કે આ એક જાતની તમારી પરીક્ષા છે, જેનાથી તમારે ડરવાનું નથી, તેમનો સામનો કરીને આગળ વધવાનું છે. તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
હું Doctor Nilesh Lakhtariya, SSP Jain Arts and Commerce College commerce વિભાગના અધ્યાપક તરીકે વિદ્યાર્થીઓને અત્યારે એસએસસી અને એચએસસીની પરીક્ષાઓ નજીક આવી રહી છે. ઉપરાંત કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ મોબાઈલ નામનું એક દૂષણ કે જેમાં તમે એક રીલ ચાલુ કરશો એટલે ઓટોમેટિક તમને બીજી રીલ તરફ લઈ જવામાં આવે છે. કદાચ તે તમારા માટે જરૂરી જ નથી. અભ્યાસલક્ષી બાબતો હશે, જેમ કે એટેન્શન ઈચ્છી રહ્યા છો તમે, કોકની લાઇક, કોકના કોમેન્ટ્સ સતત તમને નથી મળતા, તો એની પણ માનસિક સ્થિતિ તમે ડોળાવી રહ્યા છો. તમારું ધ્યાન અભ્યાસિક પ્રવૃત્તિમાંથી દૂર થઈ રહ્યું છે. દુનિયાદારી માટે મોબાઈલ જરૂરી છે, દુનિયા સાથે સંપર્કમાં રહેવા માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ anything more than some limit is dangerous for us. તો હવે આપણે મોબાઈલનો ઉપયોગ માત્ર ને માત્ર અભ્યાસિક પ્રવૃત્તિઓ માટે કરીશું. ખોટી રીલ્સ કે જેનો આપણને કોઈ જ ફાયદો નથી એ જોવા માટે નહીં કરીએ.
હું SSP Jain Arts and Commerce College Dhrangadhra SY BCom sem 4નો અભ્યાસ કરી રહ્યો છું. આજે હું સોશિયલ મીડિયાના જે માધ્યમ દ્વારા જે આપણને જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબમાં છે, જો રીલ્સ દેખાડવામાં આવે છે, તેના દ્વારા આજના યુગમાં જવાતા યુવાના 18થી લઈને 32 વર્ષની ઉંમર સુધીના વિદ્યાર્થીઓ.
મારું નામ રેહાના એમ શેખ. હું SSP Jain Arts and Commerce કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગમાં પ્રાધ્યાપિકા છું. આજની જે યુવા પેઢી જે છે એ મોબાઈલના એક વ્યસન જેવું બની ગયું છે અને મોબાઈલના લતે ચડીએ આવા જે સોશિયલ મીડિયામાં જે એપ્લિકેશન છે તેના દ્વારા તે ભણી અને તે પોતાની જાત મહેનતથી આગળ આવે છે. તો મોબાઈલના ઘણા સદુપયોગ પણ જે છે એ કરી શકાય છે અને તેનો ઉપયોગ જે છે એ આ રીતે કરી અને પોતાની કેરિયર પણ બનાવી શકાય છે. પણ મોટાભાગના આજના જે યુવાઓ જે છે એ આવી રીલ્સ જોઈ અને પોતાનું જે એજ્યુકેશન છે અથવા તો પોતાની જે લાઈફ છે એ અત્યારે બગાડી રહ્યા છે. તો તેના પ્રત્યે જે છે સાવચેત છે એ રહેવું જોઈએ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.
SSP Jain Arts and Commerce કોલેજમાં અભ્યાસ કરતી ટીવાય બીકોમની વિદ્યાર્થીની રામનાણી રૂક્ષ્મણી આજે તમને ગ્રાહક સુરક્ષા વિશે જે અમને શીખવવામાં આવ્યું અને આ મોબાઈલમાં, ઇન્સ્ટાગ્રામમાં અમુક લોકોને કેમ ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલવાનો શોખ હોય કે હું ફ્રીજ ખોલું, એમ માણસ મોબાઈલમાં જોવે છે કે મોબાઈલમાં શું આવ્યું, હું કોને પહેલાં જવાબ દઉં, મારું સ્ટેટસ કેટલા લોકોએ જોયું. આ બધી એક જાતની અત્યારથી આપણને શોખ થાય કે હું પહેલાં જોઉં મારું સ્ટેટસ કેટલાય જોયું, કેટલાય ન જોયું, પણ તે એક જાતની આગળ જતાં બીમારીનો ભોગ બને છે. એટલે અમને બધાને ગ્રાહક સુરક્ષા અને અત્યારે નરેન્દ્રભાઈ મોદી આ 10માવાળા અને 12માવાળાની એક્ઝામ વિશે હમણાં કાલ જ કા પરમ દિવસે આપણને મોટી સભા ભરીને વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યું કે તમે એક્ઝામથી કેમ ડરો છો? પણ પહેલાં તો હું જ એમ જ કહું છું કે હું પોતે પણ એક્ઝામથી ડરું છું અને મારી લાસ્ટ એક્ઝામમાં જ હું માંદી હતી ત્યારે મને મારા કોલેજના પ્રોફેસરો અને પ્રિન્સિપલ સરે ખૂબ જ સપોર્ટ કર્યો કે આ એક જાતની તમારી પરીક્ષા છે, જેનાથી તમારે ડરવાનું નથી, તેમનો સામનો કરીને આગળ વધવાનું છે. તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
હું Doctor Nilesh Lakhtariya, SSP Jain Arts and Commerce College commerce વિભાગના અધ્યાપક તરીકે વિદ્યાર્થીઓને અત્યારે એસએસસી અને એચએસસીની પરીક્ષાઓ નજીક આવી રહી છે. ઉપરાંત કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ મોબાઈલ નામનું એક દૂષણ કે જેમાં તમે એક રીલ ચાલુ કરશો એટલે ઓટોમેટિક તમને બીજી રીલ તરફ લઈ જવામાં આવે છે. કદાચ તે તમારા માટે જરૂરી જ નથી. અભ્યાસલક્ષી બાબતો હશે, જેમ કે જ્ઞાન લાઈવની ચેનલ હોય, વિકાસ દિવ્ય કીર્તિ સરની ચેનલ હોય કે કોઈ પણ તમારા યુનિવર્સિટી દ્વારા રજૂ કરવામાં આવતા પ્રોગ્રામની ચેનલ હોય. ઉપરાંત ગુજરાત માધ્યમિક શાળા બોર્ડ એ પણ પોતાના ઓનલાઈન વિડીયો રજૂ કરે છે. તો મોબાઈલનો ઉપયોગ તમે સદુપયોગ માટે કરો, એટલે કે વધારાની રીલ્સ જોવા માટે નહીં, માત્ર અભ્યાસ પ્રવૃત્તિ માટે જ કરો. પરીક્ષા પે ચર્ચા જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તેમાં પણ આ મુદ્દાને બહુ જ અગત્યતાથી લેવામાં આવેલો છે. માત્ર શિક્ષણવિદો જ નહીં, પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી પણ એવું કહે છે કે જો તમે તમારા મોબાઈલમાં 15 મિનિટે સતત ફેસબુક ઉપર અપડેટ જોવા માટે આગળ વધી રહ્યા છો, that means you are the victims of the mobile, કે તમે મોબાઈલ નામના નોમોફોબિયા નામના રોગનો પણ ભોગ બની રહ્યા છો.
તમે સતત એટેન્શન ઈચ્છી રહ્યા છો, તમે કોકની લાઇક, કોકના કોમેન્ટ્સ સતત તમને નથી મળતા, તો એની પણ માનસિક સ્થિતિ તમે ડોળાવી રહ્યા છો. તમારું ધ્યાન અભ્યાસિક પ્રવૃત્તિમાંથી દૂર થઈ રહ્યું છે. દુનિયાદારી માટે મોબાઈલ જરૂરી છે, દુનિયા સાથે સંપર્કમાં રહેવા માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ anything more than some limit is dangerous for us. તો હવે આપણે મોબાઈલનો ઉપયોગ માત્ર ને માત્ર અભ્યાસિક પ્રવૃત્તિઓ માટે કરીશું. ખોટી રીલ્સ કે જેનો આપણને કોઈ જ ફાયદો નથી એ જોવા માટે નહીં કરીએ. તો બધા જ આજે આપણે એવા પ્રતિબદ્ધ થઈશું કે અભ્યાસલક્ષી પ્રવૃત્તિ અને આપણે જ્ઞાનમાં વધારો કરે એવી પ્રવૃત્તિઓ માટે જ મોબાઈલનો ઉપયોગ કરીશું.
હું SSP Jain Arts and Commerce College Dhrangadhra SY BCom sem 4નો અભ્યાસ કરી રહ્યો છું. આજે હું સોશિયલ મીડિયાના જે માધ્યમ દ્વારા જે આપણને જે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબમાં છે, જો રીલ્સ દેખાડવામાં આવે છે, તેના દ્વારા આજના યુગમાં જવાતા યુવાના 18થી લઈને 32 વર્ષની ઉંમર સુધીના વિદ્યાર્થીઓ જે રીલ્સમાં જે કલાકો કલાકો પોતાનો જે સમય બગાડી રહ્યા છે, તેના કરતાં જે વિદ્યાર્થીઓ પોતાની રીતે પોતાની યોગ્યતા, પોતાની સ્કિલ, પોતાની આવડત દ્વારા જે પોતાને માનસિક, બૌદ્ધિક અને તાર્કિક મગજને યોગ્ય રીતે લગાવીને પોતાને લગતી ધંધાકીય, પોતાનું આગળના વિકાસશીલ નોકરી અથવા તો અન્ય કોઈ યોગ્ય કાર્ય માટે તેના માટે લગાવી શકે છે. અને આજનો જે યુવાન જે કલાકો બબે કલાકો જે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો જોવે છે, તો તેના કરતાં તેના પોતાનો દિવસ, આખો દિવસ એવી રીતે જ એમાં રસગુલ થાય છે. આ એક સોશિયલ મીડિયા એક એવો રોગ છે કે જેના દ્વારા તમને સંકળાવાથી તમને પોતાને જ એક આપણને રોગ એવું બની જાય છે કે આપણને વારંવાર તેને જોવાનું મન થાય છે અને તેના દ્વારા આપણને માનસિક, શારીરિક અને યોગ તે રીતે આપણને જીવનમાં દુરુપયોગ થાય છે. સોશિયલ મીડિયા દ્વારા સારું ખરાબ એમ બંને જાતની રીલો આવે છે, પણ આપણે રીલ જોતાં જોતાં અન્ય ગેરમાર્ગે દર્શાવે તેવી રીલ્સો પણ આવે છે. તો જેથી આપણે તે સોશિયલ મીડિયા તો એવું બની રહ્યું છે કે આપણે જ ફોન આપણા પાસે હોય અને નોટિફિકેશન એન્ડ મેસેજ આવે તો આપણે તરત જ આપણે ફોન ખોલવાની જરૂરિયાત થઈ રહી છે. પણ ફોન એક ઉપયોગ માટે પણ લઈ શકીએ અને દુરુપયોગ માટે લઈ શકીએ. તો આપણે વિચારવું જોઈએ કે ફોન આપણે શેનો ઉપયોગ કરવો કે શેનો ઉપયોગ ન કરવો એ આપણે યોગ્યતાથી વિચારવું જોઈએ. તો હું પ્રતિબદ્ધ કહું છું કે ફોનનો સદમાર્ગે આપણે ઉપયોગ કરવો જોઈએ. અસ્તુ.
મારું નામ રેહાના એમ શેખ. હું SSP Jain Arts and Commerce કોલેજમાં અર્થશાસ્ત્ર વિભાગમાં પ્રાધ્યાપિકા છું. આજની જે યુવા પેઢી જે છે એ મોબાઈલના એક વ્યસન જેવું બની ગયું છે અને મોબાઈલના લતે ચડી ગઈ, એવું આપણે કહી શકીએ કે એક મોબાઈલના લતે એ ચડી ગઈ છે કે એમને છે કે 24 કલાક છે એ ફોન સાથે ને સાથે જ રાખવો હોય છે અને જો એ ફોન છે જરાક એક મિનિટ પણ ગુમ થઈ જાય તો એ લોકો એકદમ જે છે એ બેચેની પ્રકારનું અનુભવે છે કે મારો ફોન છે એ ક્યાં છે, અથવા બેટરી જે છે એ ઉતરી ગઈ તો પણ જે છે કે સતત એક પ્રકારનો જે છે કે મોબાઈલમાં જ એનું ધ્યાન હોય છે. અને એ ઉપરાંત છે કે આજકાલ જે છે ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, એ ઉપરાંત જે બીજી સોશિયલ એપ છે જેમાં સ્ટોરીઝ છે અથવા તો રીલ્સો આવતી હોય છે, તો એ રીલ્સ જોવામાં એટલા મશગુલ બની જાય છે કે તેમને બીજી કોઈ ક્રિયાની જે એક પ્રકારની ભાન જ નથી રહેતી. એક સર્વે પ્રમાણે મેં વાંચેલું કે આજનો જે યુવા વર્ગ જે છે એ ડેઈલી પોતાની 45 મિનિટ જે છે એ યુટ્યુબ ચેનલ અથવા કોઈ આવા ફેસબુક છે અથવા તો જે ઇન્સ્ટાગ્રામ છે એની રીલ્સ જોવા માટે એ કાઢે છે. ડેઈલી પોતાની 45 મિનિટ જે કિંમતી સમય છે તેમાંથી આજનો જે યુવા વર્ગ છે એ 45 મિનિટ એ તેમાં કાઢે છે અને જે પોતાનો જે કિંમતી સમય છે એ બરબાદ કરે છે. આ રીલ્સની જે બધી જે જોઈએ તો એના ઘણા બધા ગેરફાયદાઓ પણ છે કે હા, તેનો ઉપયોગ આપણે જે મોબાઈલ જે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ, જેમાં જેમ કે યુપીએસસીના ક્લાસો છે, ઘણા લોકો જે છે યુપીએસસી જે છે ક્લિયર કરી છે એક્ઝામ, તો એમાં જે મોટા ભાગે જે લોકો જે છે એ કોઈ પણ કોચિંગ ક્લાસમાં જતા નથી અને છે તો એ આવા જે સોશિયલ મીડિયામાં જે એપ્લિકેશન છે તેના દ્વારા તે ભણી અને તે પોતાની જાત મહેનતથી આગળ આવે છે. તો મોબાઈલના ઘણા સદુપયોગ પણ જે છે એ કરી શકાય છે અને તેનો ઉપયોગ જે છે એ આ રીતે કરી અને પોતાની કેરિયર પણ બનાવી શકાય છે. પણ મોટાભાગના આજના જે યુવાઓ જે છે એ આવી રીલ્સ જોઈ અને પોતાનું જે એજ્યુકેશન છે અથવા તો પોતાની જે લાઈફ છે એ અત્યારે બગાડી રહ્યા છે. તો તેના પ્રત્યે જે છે સાવચેત છે એ રહેવું જોઈએ.